રેલવે ગરનાળામાં પાણીના વહેણને લીધે રીક્ષા ફસાઈ. KESHOD અંડરબ્રિજનું કામ પૂર્ણ ન થતાં 40% જેટલા લોકોને દરરોજ ના છૂટકે રેલવે ગરનાળાનો ઉપયોગ કરવો પડે એમ છે. ત્યારે આજે 3 વર્ષ રેલવે અંડરબ્રિજના કામ પૂર્ણ ન થતાં લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ગઈકાલે પડેલ 5 ઇંચ જેટલા વરસાદને લઈ એક રિક્ષા ગરનાળામાં પાણીના જોરદાર પ્રવાહ વચ્ચે ફસાઈ હતી, જેને લોકોએ મહા મહેનતે બહાર કાઢવા પ્રયાસ કરી રહ્યા હતા. KESHOD શહેરીજનોમાં અબ જાયે તો જાયે કહાં જેવી સ્થિતિમાં મુકાયા છે. ત્યારે નગરપાલિકા દ્વારા આ અંડરબ્રિજનું કામ લોકો માટે માથાના દુખાવા સમાન બની ગયું છે.
ભારત, આ તમે જોઈ શકો છો, આ પહેલો વરસાદ છે, ચોમાસું બેઠું એનો પહેલો વરસાદ છે. આજે એક આ રિક્ષા તમે જોઈ શકો છો કે આમાં બે ત્રણ જણા માંડ નીકળી શક્યા, કોઈને લાગ્યું નથી, પણ વાંધો કાંઈ નથી. પણ હું આ તંત્રને, ભાજપ સરકારને કહેવા માગું છું કે નગરપાલિકાને કહેવા માગું છું કે 4 વર્ષથી આ પુલિયાનું કામ હાલે છે, તો કોઈ તંત્ર ધ્યાન દેવામાં નથી આવતું. આ કેટલા માણસ દર વર્ષે ચીપાઈ ચીપાઈને મરી જાય છે અહીંયા, તો તંત્રને કોઈને કંઈ ખ્યાલ નથી પડતો. આ ભાજપ સરકાર ખોખલી સરકાર છે, ગુંડા રાજ કરે છે સરકાર, પૈસા જ ખાવા બેઠી છે. તો હું એટલું ભાજપ સરકારને કહેવા માંગુ ને કેશોદના આપણા ધારાસભ્યજી દેવાભાઈ સંતકના જે આપણે છે કે 4-4 વર્ષથી આ પુલિયાના કામ હાલે, કોઈ જાતનું કામ પૂરું કરવામાં આવતું નથી. દર ચોમાસે પબ્લિકને ચીપાઈ ચીપાઈને રહેવું પડે છે. જય હિન્દ. એટલી વારી વાતને લઈ વિરામ આપ. આ પુલ નથી બન્યું એના કારણે આ જાનનું જોખમ લઈ અને આજની પબ્લિક નીકળે છે. એટલે હું હજી તંત્રને કહેવા માંગુ કે તાત્કાલિક ધોરણે આ પુલનું કામ પૂરું કરે. જય હિન્દ, જય ભારત.
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet n Wild Family Water Park ની.
European safety standards maintain કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.